આમ આદમી પાર્ટીમાં એક સાથે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા બાદ વધુ એક નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. હાલોલ વિધાનસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભાજપમાં જોડાયા છે. ગત ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભરત રાઠવાએ કેસરીયો ધારણ કર્યો છે. તેઓએ આમ આદમી પાર્ટીના બેનર પર હાલોલ વિધાનસભામાં ત્રેવીસ હજાર વોટ મેળવ્યા હતા. Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે તેઓ દ્વારા ભાજપનો ખેસ ધારણ કરવામાં આવ્યો હતો.
Gujarat સરકારના કેબિનેટ મંત્રી અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબના વરદ હસ્તે ઘોઘંબા તાલુકાના ઝોજ મુકામે હું AamAadmiParty છોડી અને ભાજપમાં જોડાયો છું. આવનારી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં આપણા Gujarat ના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જે વિકાસ કરી રહ્યા છે, વિકાસમાં સહભાગી થવા માટે આપણી અહીંની હાલોલ વિધાનસભા અને Gujarat ની જે જનતા માટે જે આપણા Gujarat ના પનોતા પુત્ર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, એમને સપોર્ટ કરવા માટે અહીંથી હું આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.